નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે HDFC બેંકના શેર વિશે વાત કરવાના છે. જો તમે HDFC બેંકના શેરમાં રોકાણ કર્યું હોય તો તમારા માટે આ ફાયદાના સમાચાર છે, કેમ કે કંપનીએ ક્વાર્ટરલી પરિણામ તો જાહેર કર્યા છે, સાથે સાથે કંપનીએ બોનસ શેર આપવાની પણ જાહેરાત કરી છે. તો આપણે HDFC બેંકના શેર વિશે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ કંપનીના શેર હોય તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે અને કંપનીનું ક્વાર્ટરલી પરિણામ કેવું આવ્યું એ પણ તમે જાણી શકો. મિત્રો, વાત કરીએ આપણે દેશની પ્રાઇવેટ સેક્ટરની સૌથી મોટી બેંક HDFC બેંકે જૂન ક્વાર્ટરના નાણાકીય પરિણામો જાહેર કરી દીધા છે. HDFC બેંકનો એપ્રિલ જૂન 2025ના ક્વાર્ટરમાં સ્ટેન્ડ અલોન ધોરણે ચોખ્ખો નફો 18,155.21 કરોડ રૂપિયા રહ્યો, જે ગયા વર્ષના નફા 16,174.75 કરોડ રૂપિયા કરતા 12% વધારે છે. જ્યારે આ સમયગાળા દરમિયાન બેંકની આવક પણ વધી છે, જે વધી 99,200.03 કરોડ રૂપિયા રહી, જે જૂન 2024ના ત્રિમાસિક ગાળામાં 83,701.25 કરોડ રૂપિયા આવક હતી. જૂન ત્રિમાસિકમાં બેંકનો ગ્રોસ NPA વધીને 37,040.80 કરોડ રૂપિયા પહોંચી ગયો છે, જે ગયા એક વર્ષ પહેલા તે 33,025.69 કરોડ રૂપિયા હતો. જ્યારે ગ્રોસ NPA રેશિયો વધીને 1.40% રહ્યો છે. જૂન 2024ના ત્રિમાસિકમાં 1.33% હતો. નેટ NPA 12,275.99 કરોડ રૂપિયા નોંધાયો છે. એક વર્ષ પહેલા 9,508.44 કરોડ રૂપિયા કરતા વધારે છે. નેટ NPA રેશિયો 0.47% ઉપર પહોંચી ગયો છે. ગયા વર્ષે જૂન ક્વાર્ટરમાં 0.39% હતો. પછી કંપનીએ સ્પેશિયલ ડિવિડન્ડ અને બોનસ શેરની જાહેરાત કરી છે, એ જોઈએ તો HDFC બેંકે નાણાકીય વર્ષ 2025-26 માટે 5 રૂપિયા પ્રતિ શેરના સ્પેશિયલ વચગાળાના ડિવિડન્ડની જાહેરાત કરી છે. આ માટે રેકોર્ડ ડેટ 25 જુલાઈ 2025 છે. આ તારીખ સુધી જે શેરધારકોના નામ કંપનીના રજિસ્ટર ઓફ મેમ્બર્સ અથવા ડિપોઝિટરીઝના રેકોર્ડ્સમાં લાભાર્થી માલિકો તરીકે નોંધવામાં આવશે, તેઓ ડિવિડન્ડ મેળવવાના હકદાર હશે. ડિવિડન્ડની ચુકવણી 11 ઓગસ્ટે કરવામાં આવશે. આ ઉપરાંત બેંકે શેરધારકો માટે 1:1ના રેશિયોમાં બોનસ શેરની પણ જાહેરાત કરી છે, કે શેરધારકોની તેમની પાસે રહેલા HDFC બેંકના દરેક એક શેર ઉપર બોનસ તરીકે એક નવો શેર મળશે. બોનસ શેર માટે રેકોર્ડ ડેટ 27 ઓગસ્ટ 2025 છે, એટલે 5 રૂપિયાનું ડિવિડન્ડ મળવાનું છે, જેની રેકોર્ડ ડેટ 25 જુલાઈ, 11 ઓગસ્ટે પે કરવામાં આવશે અને એક શેરની સામે એક શેર બોનસ આપવામાં આવશે. એની રેકોર્ડ ડેટ 27 ઓગસ્ટ તરીકે નક્કી કરી છે. પછી વાત કરીએ કે HDFC બેંકના શેર શુક્રવારે 18 જુલાઈએ BSE પર 1957 રૂપિયા 40 પૈસા ઉપર બંધ થયો. ત્રિમાસિક પરિણામો, બોનસ શેર અને ડિવિડન્ડની જાહેરાત બાદ સોમવારે શેરમાં તેજી આવવાની અપેક્ષા છે. બેંકનું માર્કેટ કેપ 15 લાખ કરોડ રૂપિયા થયું. શેર ગયા વર્ષના ભાવથી 21% અને 6 મહિના પહેલાના ભાવથી 19% વધ્યો છે. BSE પર 52 વીક હાઈ 2027 રૂપિયા 40 પૈસા અને 52 વીક લો 1588 રૂપિયા 50 પૈસાની છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી HDFC બેંકના ક્વાર્ટરલી પરિણામ વિશે. સાથે જ કંપનીએ 5 રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું છે અને કંપનીએ એક શેરની સામે એક શેર બોનસ શેર આપવાની પણ જાહેરાત કરી છે. બંનેની રેકોર્ડ ડેટ પણ નક્કી થઈ જાય છે. ડિવિડન્ડની 25 જુલાઈ છે અને બોનસ શેરની 27 ઓગસ્ટ રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.